Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું મોગલ ધામ ભગુડા. વિડીયો પસંદ આવે તો લાઈક કરશો તેમજ વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડશો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરશો તેમજ જય માં મોગલની કમેન્ટ કરશો. માં મોગલધામનું ભગુડા ગામ ભારત દેશના ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે. લોકોની આસ્થા માં મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણમાં મોગલની ઉપાસના કરે છે અને માં મોગલ મનોકામના પૂર્ણ કરે છે. મોગલધામ ભગુડા વિશે ઘણી બધી દંતકથા જોડાયેલી છે. તો જોઈએ મોગલધામ ભગુડાનો ઈતિહાસ. એક દંતકથા પ્રમાણે આજથી લગભગ ઘણા વર્ષો પહેલા ગુજરાતમાં મુસ્લિમોનું શાસન હતું. દિલ્હીની મોગલ સલ્તનતથી ગુજરાતનો વહીવટ થતો. તેમાં કડી પ્રદેશનો એક મુસ્લિમ સુબો કડીના વિસ્તારમાં પોતાનું સામ્રાજ્ય ચલાવતો. એક દિવસ તે સુબો ફરતો ફરતો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવી ચડે છે, ત્યારે તેની નજર એક રાજપૂત કન્યા પર પડે છે. આ રાજપૂત કન્યાની માતા મૃત્યુ પામ્યો હોય છે, માટે તે પોતાના પિતા માટે ખેતરે ભાતું લઈને જતી હોય છે. સુંદર કન્યાને જોઈને મુસ્લિમ સુબાની દાનત બગડે છે અને તે સુંદર યુવાન કન્યાને નિકાહ માટે દબાણ કરે છે. રાજપૂત કન્યા સુબાની મેલી મુરાદને પારખીને ખુમારી ભર્યા શબ્દોથી કહે છે કે, હે મલેચ, હું હિન્દવાણી છું, રાજપૂતાણી છું. મારો હાથ માંગવો હોય તો મારા બાપની પાસે જા. આ સાંભળી સુબો રાજપૂત કન્યાના પિતા પાસે જઈને તેની દીકરીનો હાથ માંગે છે. ત્યારે સુજાનબાના પિતા કહે છે કે અમે હિન્દુ છીએ અને વળી તેમાંય રાજપૂત, મારી દીકરીને હું ક્યારેય મલ્લેચ સાથે તો નહીં જ પરણાવું. સુબો આ વાત સાંભળીને ઉશ્કેરાઈ જાય છે અને સુરસિંહ એટલે કે રાજપૂત કન્યાના પિતાને યુદ્ધ માટેની તૈયારી કરવાનું કહીને ત્યાંથી જતો રહે છે. યુવાન રાજપૂત કન્યા સુજાનબા અને તેના પિતા સુરસિંહજી હતાશ થઈને બેસી જાય છે. ત્યારે સુરસિંહ કહે છે કે દીકરી, સાક્ષાત મા ભવાની આપણી રક્ષા કરશે. ત્યારે દીકરીને યાદ આવે છે કે જ્યારે તેની માતા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ દીવો પ્રગટાવીને કોઈ દેવીને પ્રાર્થના કરતી. સુજાનબા કહે છે, બાપુ, હું પણ એ જ દેવીનું આહવાન કરીશ, એ દેવી આપણું ચોક્કસથી રક્ષણ કરશે. આટલું કહીને દીકરી દીવો પ્રગટાવે છે અને ચોધાર આંસુએ રડી પડે છે. બોલવું તો ઘણું હોય છે, પણ તે યુવાન કન્યા બોલી શકતી નથી. ફક્ત એટલું જ બોલી શકે છે કે હે માં, મારી આબરૂ હવે તારા હાથમાં છે, તારે તોય તું અને માં મારે તોય તું. આટલું કહેતા તો દીકરી રડતી રડતી સૂઈ જાય છે. બીજા જ દિવસે જાણે સાક્ષાત ચામુંડા ઉતરી આવી હોય તેમ દ્વારકાની એક દેવી કડી વિસ્તાર સામે ડગ માંડે છે. દેવીનું સ્વરૂપ વિકરાળ છે. એક હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હાથમાં જીવતી નાગણ લઈને દેવી જાણે રાક્ષસોનો સંહાર કરવા જ આવ્યા હોય તેમ કડીના સુબાના ઘરે આવે છે. સુતેલા સુબાની છાતી પર પગ મૂકે છે અને કહે છે, મલેચ્છ, તારી હિંમત કેવી રીતે થઈ મારી દીકરી સામે નજર માંડવાની? સુબો કંઈ બોલી શકતો નથી. સુબો કહે છે, કોણ હો તુમ? ત્યારે દેવી પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. આંખમાંથી જાણે લોહી ટપકતું હોય તેવું વિકરાળ સ્વરૂપ જોઈ સુબો કંઈ બોલી શકતો નથી. માફી અમ્મા, માફી અમ્મા કરતો કરતો દોડવા લાગે છે. આગળ આગળ સુબો દોડી જાય છે અને તેની પાછળ સાક્ષાત જગદંબા ચાલ્યા જાય છે. સુબો ભટકતો ભટકતો તળાજા પાસેના આહીરોના નેસડામાં આવી પહોંચે છે. નેસડામાં પહોંચીને તે ધ્રુજતો ધ્રુજતો મદદની વિનંતી કરે છે. આહીરોની એક ટેક હોય છે કે કોઈ પણ વ્યક્તિ તેના આશરે આવે તો પોતાના જીવનું બલિદાન આપીને પણ આશરે આવેલાનું રક્ષણ કરવું. તેથી આહીરો તે સુબાને નેસડામાં છુપાવે છે અને ઘરને તાળા લગાવી દે છે. ગુસ્સે થયેલા દેવી તે ગામમાં આવી પહોંચે છે અને આહીરોને હાકલ કરતા કહે છે, મારા ચોરને જ્યાં પણ છુપાવ્યો છે તેને મારી સમક્ષ પ્રસ્તુત કરો.
ત્યારે આહીરો બંને હાથ જોડીને માતાજીને પ્રાર્થના કરે છે કે હે આઈ, અમે આહિર છીએ, અમે શરણે આવેલાને મરવા દઈએ તો તો અમારો આશરા ધર્મ લાજે. હે માં, કૃપા કરો. પરંતુ કોપાયમાન થયેલ માં ભગવતી નેસડામાં નજર માંડે છે અને બધા ઘરના તાળાઓ તૂટવા લાગે છે. સુબો ડરનો માર્યો માતાજીના પગમાં પડીને માફી માંગે છે. આહીરો પણ મા ભગવતીની વિનંતી કરે છે, હે ભગવતી, દયાળી માં, દયા કર, અમારા આશરા ધર્મની લાજ રાખમાં. ત્યારે જગદંબાનો કોપ શાંત પડે છે અને સુબાને જીવતો મૂકે છે. સાથે જ આઈ માતા સુબાને ચેતવણી આપતા કહે છે કે જો કોઈ પણ બહેન દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે તો તલવારના એક જ ઝાટકે મસ્તકથી ધડ અલગ થઈ જશે. ત્યારબાદ નેસડાના આહીરો માતાજીની ક્ષમા માંગે છે અને પૂજા કરે છે. માતાજી કહે છે કે આ ભાગેડુ સુબો ભાગતો ભાગતો અહીં સુધી પહોંચ્યો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. અને હે આહીરો, તમે ઘરને તાળા લગાવી પાપના ભાગીદાર બન્યા એટલે આજ પછી ક્યારેય આ ગામમાં તાળા નહીં લાગે. તમે તમારો આશરા ધર્મ નિભાવ્યો એટલે આજથી હું ભગુડા ગામને પાદરે મારા બેસણા કરું છું. જ્યારે જ્યારે તમારા પર સંકટ આવશે અને તમે મારું નામ મુખમાંથી ઉચ્ચારશો ત્યારે ત્યારે હું તમને સંકટમાંથી ઉગારીશ. આટલું બોલતા જ દેવી એકાએક અદૃશ્ય થઈ જાય છે અને માતાજીના પ્રસાદ સ્વરૂપે એક ફળું ત્યાં મૂકતા જાય છે. ત્યારથી આહીરોએ એક જર્જરિત ઓરડામાં મોગલ માતાના ફળાની સ્થાપના કરી. એ જર્જરિત ઓરડામાંથી આજે ત્યાં એક ભવ્ય મંદિર બન્યું, જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે. એક અન્ય દંતકથા અનુસાર લગભગ પાંચસો વર્ષ પહેલા ભગુડા વિસ્તારમાં દુષ્કાળ પડવાથી આહીરો સ્થળાંતર કરીને જૂનાગઢ જાય છે. જૂનાગઢ વિસ્તારમાં દુષ્કાળ ગાળ્યા બાદ જ્યારે આહીરો પરત ફરવાની તૈયારી કરે છે ત્યારે આહીરોના તે વૃદ્ધ માતાને એક ચારણ આઈ મોગલ માતાજીનું ફળું ભેટ સ્વરૂપે આપે છે અને કહે છે કે જ્યારે પણ કોઈ સંકટ આવે ત્યારે માતાજીને પ્રાર્થના કરજો, તમારા સંકટો દૂર થશે.
ફળું લઈને તે વૃદ્ધ માતા અને આહીરો સૌ ભગુડા પરત ફરે છે અને ત્યાં જઈને માતાજીના તે ફળાની સ્થાપના કરે છે, જે આજે ભવ્ય મોગલધામ તરીકે ઓળખાય છે. આ સિવાય પણ મોગલધામ ભગુડા સાથે અનેક ઈતિહાસ અને કથાઓ જોડાયેલી છે. સદીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આજે પણ ભગુડા ગામના મોગલ માતાજીના મંદિરથી લઈને સામાન્ય લોકોના ઘર સુધી ક્યાંય પણ તાળા નથી લગાવવામાં આવતા. માતાજી સ્વયં રક્ષા કરે છે. ત્યાંના સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મોગલધામ ભગુડા ખાતે ફરકતી ધજાના દર્શન કરવાથી પણ સઘળા દુઃખોમાંથી મુક્તિ મળે છે. ત્યાંના સ્થાનિક લોકો માતાજીના મંદિર પર ફરકતી ધજાને જોઈને કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરે છે, જેના પર jay Mogal લખેલું હોય છે. મોગલધામ ભગુડામાં ભક્તો આવતા રહે છે. રવિવાર અને મંગળવારે વધારે સંખ્યામાં લોકો જોવા મળી શકે છે. નવરાત્રિ દરમિયાન પણ ઘણા શ્રદ્ધાળુઓ આવે છે, જે વર્ષનો સૌથી મોટો ઉત્સવ ગણાય છે. પાટોત્સવના દિવસે પણ દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. દેવસ્થાનની સામે એક નાનો પર્વત પણ આવેલો છે. માના ધામમાં દૂર દૂરથી ભક્તો આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચઢાવે છે. અહીં લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે મા મોગલને લાપસી અતિ પ્રિય છે. અહીં અન્ન ક્ષેત્રની પણ વ્યવસ્થા છે. દૂરથી આવતા ભક્તો માટે અહીં રહેવાની પણ ઉત્તમ વ્યવસ્થા છે. આજે પણ માતાજી હાજરા હજુર છે. ફક્ત આપણને શ્રદ્ધા હોવી જોઈએ. ભક્તો અહીં માતાજીને સોળ શણગાર અર્પણ કરે છે, જેને તરવેડાનો એક ભાગ કહેવાય છે. ભગુડામાં આવતા માય ભક્તો પોતાની તકલીફો માતાજી દૂર કરે તે માટે તરવેડો માનતા હોય છે. તરવેડો એટલે એક પ્રકારની માનતા, જ્યાં માતાજીને લાપસી ધરાવવામાં આવે છે, શણગાર અર્પણ કરવામાં આવે છે.
જ્યારે પોતાની માનતા પૂર્ણ થાય ત્યારે શ્રદ્ધાળુઓ તરવેડો કરતા હોય છે. દર વર્ષે વૈશાખ સુદ બારસના દિવસે ભારે ધામધૂમપૂર્વક માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ચૈત્ર માસમાં રોજની સેંકડોની સંખ્યામાં યાત્રાળુ પરિવારજનો દ્વારા માતાજીને લાપસી ધરાવવામાં આવે છે. આખો ચૈત્ર માસ આ પરંપરા ચાલુ રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.